Kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું rajgara na thepla. રાજગરો આમ તો આપણે ઉપવાસના દરમિયાન ખાતા હોઈએ છીએ, પણ રાજગરાની અંદર આયર્ન અને મેગ્નેશિયમ ખૂબ સારા પ્રમાણમાં હોય છે, તો તમે ઉપવાસ સિવાય પણ આ પ્રમાણે રાજગરાનો ઉપયોગ કરી શકો છો. આ થેપલા ટેસ્ટમાં ખૂબ જ સરસ લાગે છે. તમે બાળકોને આ થેપલા લંચ બોક્સમાં પણ આપી શકો છો. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. જો તમે ચેનલ પર નવા છો તો સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલતા. સબસ્ક્રાઇબ કરવું બિલકુલ ફ્રી છે અને બાજુમાં રહેલા બેલ આઇકન પર જરૂર ક્લિક કરજો, જેથી દરેક નવા વિડીયોનું નોટિફિકેશન તમને મળે. અહીંયા આગળ મેં 1 કપ રાજગરાનો લોટ લીધો છે. આ લોટ તમને માર્કેટમાં ઇઝીલી મળી જાય છે. હવે આપણે એની અંદર એક મીડિયમ સાઇઝનું બટાકું અને એક નાની કાકડી નાખવાની છે. કાકડીને આપણે છીણી લઈશું. તમને જો દૂધી ગમતી હોય તો થોડો ટુકડો દૂધીનો પણ નાખી શકો છો. બટાકું અહીંયા મેં બાફેલી લીધું છે. બાફેલા બટાકાને પણ આપણે આ પ્રમાણે છીણી લેવાનું છે, જેથી એ સરસ મિક્સ થઈ જાય. હવે આપણે એની અંદર આદુ અને મરચાંની પેસ્ટ નાખીશું. મરચું તમે તમારા સ્વાદ પ્રમાણે વધારે ઓછું નાખી શકો. અહીંયા આગળ મેં દળેલી ખાંડ લીધી છે, જેથી એ જલ્દીથી મિક્સ થઈ જાય. શેકેલા સિંગદાણાનો ભૂકો છે, મીઠું સ્વાદ પ્રમાણે, કોથમીર છે અને 3 ટેબલસ્પૂન જેટલું તેલ છે. હવે આપણે બધી વસ્તુઓને મિક્સ કરી લેવાની છે. આ લોટ બાંધવામાં આપણને કોઈ પાણીની જરૂર નહીં પડે, કારણ કે બટાકા અને કાકડીનું જે મોઇશ્ચર હશે એની અંદર જ લોટ બંધાઈ જશે. તમારે થોડું બહાર આપી અને લોટ બાંધવાનો છે. લોટ અત્યારે બંધાઈ ગયો છે. 1 કપ લોટમાંથી 6 મીડિયમ સાઇઝના થેપલા બનશે. અહીંયા આગળ મેં ગોળા તૈયાર કરી લીધા છે. હવે આપણે પાટલી ઉપર થોડું તેલ લગાવી દેવાનું છે અને વેલણને પણ એ જ પ્રમાણે તેલથી ગ્રીસ કરી દેવાનું છે. જો તમને વણતા ના ફાવે તેલવાળું કરીને તો તમે થોડું અટામણ લઈ શકો છો. અટામણ માટે તમે રાજગરાનો જ થોડો લોટ લઈ શકો છો. કોઈ ક્રેક્સ હોય તો એ કાઢી લેવાની છે. તમે પ્લાસ્ટિકનું પેપર મૂકીને પણ એને વણી શકો છો. આ લોટ બાંધવામાં મેં કોઈ પાણીનો ઉપયોગ નથી કર્યો. જો તમને જરૂર લાગે તો તમે 2થી 3 ચમચી જેટલું પાણી એડ કરી શકો છો. મેં અત્યારે અહીંયા આગળ મીડિયમ સાઇઝનું થેપલું બનાવ્યું છે અને આ થેપલું આપણા નોર્મલ થેપલા કરતાં થોડું જાડું હોય છે. તવી ગરમ થઈ ગઈ છે તો મેં ગેસની ફ્લેમ સ્લો કરી દીધી છે અને થેપલાને આપણે શેકવા માટે મૂકી દઈશું. 2 મિનિટ માટે એને ધીમા ગેસ પર શેકાવા દઈશું. ત્યારબાદ આપણે એને ઉલટાવી લઈશું. બીજી સાઈડ પણ આપણે સ્લો ફ્લેમ ઉપર જ થવા દેવાનું છે, કારણ કે આ થેપલું થોડું જાડું હોય છે. 2 મિનિટ થાય એટલે આપણે ઉપરની સાઈડ તેલ લગાવી અને એને શેકી લઈશું. જો તમને ઘી ગમતું હોય તો તમે ઘીમાં પણ આ થેપલા બનાવી શકો છો. રાજગરા સાથે ઘીનો ટેસ્ટ પણ સરસ લાગે છે.
આ આખું થેપલું બનાવવામાં તમારે ગેસની ફ્લેમને સ્લો રાખવાની છે, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અત્યારે આપણું થેપલું સર્વિંગ માટે તૈયાર છે અને મેં દહીંની સાથે સર્વ કર્યું છે. તો આ શિવરાત્રિ પર તમે આ પ્રમાણે rajgara na thepla બનાવીને ચોક્કસથી ટ્રાય કરો અને તમારા વ્યૂઝ કમેન્ટ કરીને મને કહેવાનું ના ભૂલતા. જો આજના વિડીયોમાંથી તમને કંઈ નવું જાણવા મળ્યું છે તો એનો લાભ તમે બીજાને ચોક્કસથી આપો. આ વિડીયોને તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો કાલે ફરીથી મળીશું આપણે.